જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran સપ્તમ સ્કંદ અધ્યાય 5. વિષ્ણુ ભક્ત પ્રહલાદને મારી નાખવા હિરણ્યકશિપુના અનેક ઉપાયો. નારદજીએ કહ્યું, ભગવાન શુક્રાચાર્યને અસુરોએ પુરોહિતપણું કરવા સ્વીકાર્યા. તેથી તેમના પુત્ર સંડ અને અમર્ક દૈત્ય રાજાના ઘરની પાસે રહેતા હતા. તેઓ બંને દૈત્ય રાજાએ મોકલેલા નીતિકુશળ પ્રહલાદને તથા બીજા વિદ્યાર્થી અસુર બાળકોને ભણાવતા. પ્રહલાદ ત્યાં ગુરુને ઘેર ગુરુએ કહેલું સાંભળતો અને પછી તે પ્રમાણે ભણતો, પરંતુ પોતાનો અને પારકો આવો મિથ્યા આગ્રહ જ જેમાં આવતો હતો એવું ગુરુનું તે ભણવાનું તેણે મનથી સારું ન માન્યું. હે પાંડુપુત્ર, એક દિવસ અસુર રાજાએ પુત્રને ખોળામાં બેસાડી પૂછ્યું, હે પુત્ર, તું જે સારું માનતો હોય તે કહે. પ્રહલાદે કહ્યું, હે અસુર શ્રેષ્ઠ, મિથ્યા આગ્રહથી જેઓની બુદ્ધિ સદા અત્યંત ઉદ્વેગવાળી હોય તેવા પ્રાણીઓ માટે હું તો એ જ સારું માનું છું કે જેમાં આત્માનું અધઃપતન થાય છે, તેવા ઘરરૂપી અંધારિયા કૂવાને છોડી વનમાં જઈ શ્રી હરિનો આશ્રય કરવો. નારદજી બોલ્યા. પરપક્ષ વિષ્ણુ ભગવાન તરફ ઢળતી પુત્રની વાણી સાંભળી દૈત્ય હિરણ્યકશિપુ હસ્યો. તેણે કહ્યું, બાળકોની બુદ્ધિ બીજાઓની બુદ્ધિથી ફરી જાય છે, માટે ગુરુને જ ઘેર આ બાળકને બરાબર સંભાળો, જેથી ગુપ્ત વેશમાં ભમતા વિષ્ણુ પક્ષના બ્રાહ્મણો આની બુદ્ધિમાં કંઈ ફેરફાર ન કરે. પછી દૈત્યના પુરોહિતો પોતાને ઘેર આહેલા પ્રહલાદની સુંદર વાણીથી પ્રશંસા કરી શાંત વચનોથી તેને પૂછવા લાગ્યા, હે પુત્ર પ્રહલાદ, તારું કલ્યાણ થાવ. તું સાચું કહેજે, જૂઠું બોલીશ નહીં. બીજા સર્વ બાળકો સિવાય તારી એકલાની બુદ્ધિમાં આ ફેરફાર ક્યાંથી આવ્યો? હે કુળને આનંદ આપનાર પુત્ર, તારી બુદ્ધિમાં થયેલો આ ફેરફાર કોઈ બીજાના લીધે થયેલો છે કે તારા પોતાનાથી થયેલ છે? તે તારા ગુરુ અમે સાંભળવા ઈચ્છીએ છીએ, માટે તું અમને કહે. પ્રહલાદ બોલ્યો, પોતાના અને પારકો આવો ખોટો આગ્રહ જેમની માયાને લીધે પુરુષોને કરાયેલો છે અને જેમની માયાથી મોહ પામેલી બુદ્ધિવાળા માં જ એક ખોટો આગ્રહ દેખાય છે, તે ભગવાનને હું નમસ્કાર કરું છું. એ ભગવાન અનુકૂળ થાય ત્યારે પુરુષોની પશુ જેવી બુદ્ધિમાં પણ ફેરફાર થાય છે કે જે બુદ્ધિ પ્રથમ આ હું અને આ બીજો એવી ખોટી સંસાર સંબંધી હોય છે, છતાં ભગવાનની કૃપાથી ફેરફાર પામી આત્મનિષ્ઠ બને છે. અરે, જેમનું ચરિત્ર જાણવું અશક્ય છે તથા જે માર્ગમાં બ્રહ્માદિ વેદવાદીઓ પણ જિજ્ઞાસા કરતા મૂંઝાય તે અવિવેકી અજ્ઞાની પુરુષો એ પરમાત્માને પોતાનો તથા પારકો કહે છે. એ પરમાત્માએ જ મારી બુદ્ધિમાં આ ઉત્તમ ફેરફાર કર્યો છે. હે બ્રહ્મન, જેમ લોઢું લોહ ચુંબકની પાસે એની મેળે ખેંચાય છે તેમ મારું મન પણ શ્રી ભગવાનનું સામીપ્ય થતાં પોતાની મેળે જ ખોટા આગ્રહથી દૂર થાય છે. નારદજી બોલ્યા, એમ તે બ્રાહ્મણ દૈત્ય પુરોહિતને કહી મહાબુદ્ધિમાન પ્રહલાદ બોલતા બંધ થયા. એટલે કોપ પામેલો તે રંક રાજ્ય સેવક તેનો તિરસ્કાર કરી બોલ્યો, અરે, આ તો આપણો અપયશ કરનારો થયો. લાવો પેલી છડી. આવા દુષ્ટ બુદ્ધિ કુલંકાર માટે ચોથો ઉપાય શિક્ષા જ શાસ્ત્રોમાં કહી છે. આ છોકરો દૈત્યરૂપી ચંદનવનમાં કાંટાના ઝાડ જેવો છે. દૈત્યોના મૂળ ઉખેડવામાં ફરસી જેવા વિષ્ણુના હાથા જેવો થયો છે. એ રીતે અનેક ઉપાયોથી અને તિરસ્કાર વગેરેથી પ્રહલાદને ડરાવી તે બ્રાહ્મણ ગુરુએ ધર્મ, અર્થ ને કામ જ જણાવનારું શાસ્ત્ર તેને ભણાવવા માંડ્યું. પછી ગુરુએ જોયું કે જાણવા યોગ્ય સામ, દામ વગેરે ચાર ઉપાયો પ્રહલાદને જાણી લીધા છે, ત્યારે તેમણે તેના માતા પાસે તે વેળા પગમાં પડેલા બાળક પ્રહલાદને આશીર્વાદથી અભિનંદન આપી હિરણ્યકશિપુ ઘણીવાર સુધી બંને હાથે તેને ભેટી પરમ શાંતિ પામ્યો. પછી હે યુધિષ્ઠિર, પોતાના ખોળામાં બેસાડી મસ્તક સૂંઘીને હર્ષાશ્રુથી ભીંજવાતો તે અસુર પ્રફુલ્લ મુખવાળા પ્રહલાદને આ પ્રમાણે કહેવા લાગ્યો. હિરણ્યકશિપુ બોલ્યો, હે દીર્ઘાયુ પુત્ર પ્રહલાદ, તું આટલા સમય સુધીમાં ગુરુ પાસેથી જે શીખ્યો હોય અને જે ઉત્તમ ભણ્યો હોય તે મને કહે. પ્રહલાદ બોલ્યા, વિષ્ણુનું શ્રવણ, કીર્તન, સ્મરણ, ચરણ સેવન, પૂજન, વંદન, દાસપણું, મિત્રતા અને આત્મસમર્પણ. ભગવાન પ્રત્યે સમર્પણ ભાવથી આ 9 પ્રકારની ભક્તિ કરવામાં આવે તેને જ હું ઉત્તમ અધ્યયન માનું છું. પુત્રનું આ વચન સાંભળી ક્રોધને લીધે જેનો નીચલો હોઠ ફરકતો હતો એવો હિરણ્યકશિપુ તે વખતે ગુરુપુત્રને આ પ્રમાણે કહેવા લાગ્યો, અરે ઓ નીચ બ્રાહ્મણ, મારા શત્રુનો આશ્રય કરનારા તે દુષ્ટે આ શું કર્યું? અલ્યા દુર્મતી, મારો અનાદર કરી તે આ છોકરાને આવું અસાર શીખવ્યું? આ જગતમાં જેઓની મિત્રતા દુષ્ટ હોય એવા કપટ વેશધારી દુર્જનો ખરેખર હોય છે ખરા? પણ જેમ સમય આવતા પાપીઓમાં રોગ ફાટી નીકળે તેમ તેવા દુર્જનોમાં પાપ પ્રગટી નીકળે છે.
ગુરુપુત્રે કહ્યું, હે ઇન્દ્રશત્રુ, તમારો આ પુત્ર જે કહે છે તે મેં કે બીજા કોઈએ ભણાવ્યું નથી. હે રાજન, આ બાળકની આવી બુદ્ધિ સ્વાભાવિક જ છે, માટે ક્રોધને કાબૂમાં રાખો અને અમને દોષ ન દો. નારદ બોલ્યા. ગુરુએ એમ ઉત્તર આપ્યું એટલે અસુર ફરી પુત્રને પૂછ્યું, અરે ઓ અમંગળ છોકરા, જો ગુરુના વાક્યથી તારી આ દુષ્ટ બુદ્ધિ નથી થઈ તો ક્યાંથી થઈ છે? પ્રહલાદે કહ્યું, ઘર એ જ જેઓનું વ્રત હોય છે, ઘરનો જ જેઓનો સંકલ્પ થાય છે અને તેથી જ ન જીતાયેલી ઇન્દ્રિયો દ્વારા અંધકાર જેવા સંસાર જેઓ પેઠા છે અને તે સંસારમાં વારંવાર ચાવેલું જ જેઓ ચાવ્યા કરે છે, એટલે અનેક જન્મોમાં ભોગવાયેલા વિષયોને જ ફરી ફરી ભોગવે છે, તેવા પુરુષોને પોતાનાથી, પારકાથી કે પરસ્પર કહેવાથી શ્રીકૃષ્ણમાં બુદ્ધિ થતી નથી. તમારા જેવા વિષયાસક્ત પ્રાણીઓને શ્રીકૃષ્ણમાં બુદ્ધિ થવાનો અધિકાર જ નથી, કારણ કે જેઓ કેવળ બાહ્ય વસ્તુને જ સત્ય વસ્તુ માને છે, તેવા વિષયોની વાસનાયુક્ત અંતઃકરણવાળા પુરુષો કેવળ આત્મ સ્વરૂપમાં જ પુરુષાર્થવાળા આત્મનિષ્ઠ પુરુષોને જાણવા યોગ્ય શ્રી વિષ્ણુ ભગવાનને જાણી શકતા જ નથી. તેથી આંધળાએ દોરેલા આંધળા જે માર્ગ જાણતા નથી પણ ખાડામાં જ પડે છે, તેમ તે વિષયાસક્ત પુરુષો પણ બ્રાહ્મણ આદિ મોટા નામોવાળી વેદવાણીરૂપી ઈશ્વરની લાંબી દોરીમાં જ બંધાયેલા રહે છે, અર્થાત વેદોક્ત કામ કર્મોમાં જ સપડાયેલો રહે છે, મોક્ષનો અધિકાર થતો જ નથી. માટે સર્વ પરિગ્રહ છોડનારા મહાપુરુષોના ચરણની રજનું સ્નાન સ્વીકારવામાં ન આવે ત્યાં સુધી એ વિષયાસક્ત મનુષ્યની બુદ્ધિ ભલે વેદ વાક્યોથી સંસ્કારવાળી હોય તો પણ ભગવાનના ચરણ કમળને સ્પર્શ સાક્ષાત્કાર કરી શકતી નથી. ભગવાનના ચરણ કમળનો સાક્ષાત્કાર કરનારી બુદ્ધિનું પ્રયોજન આ અર્થરૂપ સંસાર દૂર કરવો એ જ હોય છે. અર્થાત મહાપુરુષોની કૃપા વિના તત્વ વસ્તુનો નિશ્ચય થતો નથી અને તે નિશ્ચય ન થાય ત્યાં સુધી મોક્ષ પણ મળતો નથી. એમ કહી બોલતા બંધ થયેલા પુત્ર પ્રહલાદને ક્રોધથી અંધ થયેલા મનવાળા હિરણ્યકશિપુએ પોતાના ખોળામાંથી પૃથ્વી પર ફેંકી દીધો અને અદેખાઈ તથા ક્રોધથી ઘેરાયેલા લાલ નેત્રએ તે દૈત્ય બોલી ઉઠ્યો, અરે ઓ રાક્ષસો, આ નાશ કરવા યોગ્ય છોકરાને મારી નજર આગળથી દૂર કરો અને જલ્દીથી તેને મારી નાખો. આ જ મારા ભાઈને મારનારો છે. આ નીચ છોકરો પોતાના કાકાનો જ નાશ કરનાર વિષ્ણુના ચરણને દાસની પેઠે સેવે છે. આ દુષ્ટ છોકરો વિષ્ણુનું પણ શું ભલું કરશે? કારણ કે માત્ર 5 જ વર્ષનો છતાં માતા પિતાનો જ દુષ્ટ સહી સ્નેહ જેણે છોડ્યો છે. પારકો પણ ઔષધની પેઠે જો આપણું હિત કરનારો હોય તો તે પુત્ર જ છે, પણ પોતાના દેહથી ઉત્પન્ન થયેલો પુત્ર હોવા છતાં રાગની પેઠે આપણું અહિત કરનારો હોય તો તે શત્રુ જ છે.
પોતાનું અંગ પણ જો અહિત કરનારું હોય તેને કાપવું જ જોઈએ, જેને તજવાથી બાકીનું અંગ સુખથી જીવી શકે છે. જેમ દુષ્ટ ઇન્દ્રિય મુનિની શત્રુ છે, તેમ સંબંધીઓ વેશ ધરનાર આ છોકરો શત્રુ છે. માટે ભોજન, આસન, શયન વગેરે બધામાં ઝેર વગેરેના પ્રયોગરૂપી હર કોઈ ઉપાયે આને મારી જ નાખવો એમ પોતાના સ્વામીએ આજ્ઞા આપી. એટલે હાથમાં ત્રિશૂલો ધારણ કરનાર, તીક્ષ્ણ દાંતોથી ભયંકર મુખવાળા, લાલ ચોળ દાઢી મૂઠ જતા કેશવાળા અને ભયંકર ગર્જનાઓ કરતા તે રાક્ષસ કાપી નાખો, ચીરી નાખો એમ બોલતા ત્યાં બેઠેલા પ્રહલાદને સર્વ મર્મસ્થાનોમાં ત્રિશૂલો વડે મારવા લાગ્યા. પણ સમગ્રના આત્મા નિર્વિકાર અને સર્વના અવિષમય એવા ભગવાન વિશે જેનું મન જોડાયું હતું, એવા પ્રહલાદ વિશે જેમ પુણ્ય વિનાના સઘળા મોટા ઉદ્યમો નિષ્ફળ થાય, તેમ તેઓના પણ પ્રહારે નિષ્ફળ ગયા. હે યુધિષ્ઠિર, તે પ્રયાસ નિષ્ફળ ગયો એટલે દૈત્ય રાજા હિરણ્યકશિપુ અત્યંત શંકિત થયો અને પછી તો તેનો નાશ કરવાના ઉપાયો તેણે આગ્રહપૂર્વક કરવા માંડ્યા. દિશાના હાથીઓથી, સર્પોથી, મેળા પ્રયોગોથી, પર્વતોના શિખરો ઉપરથી નીચે પાડવાથી, માયાઓથી, ખાડાઓ વગેરેમાં પૂરી રાખવાથી, ઝેર આપવાથી, ઉપવાસો કરાવવાથી, હિમમાં દાટવાથી, વાયુમાં રાખવાથી, અગ્નિમાં નાખવાથી, પાણીમાં ડૂબાડવાથી અને પર્વતો નીચે દાબી રાખવાથી પણ પોતાના એ નિષ્પાપ પુત્રનો નાશ કરવા તે અસુર સમર્થ થયો નહીં. ત્યારે ઘણી મોટી ચિંતામાં પડ્યો અને તેને મારવા બીજો ઉપાય તેને સૂઝ્યો નહીં. પછી તે વિચારવા લાગ્યો, આને મેં ઘણા ખરાબ વચનો કહ્યા તેમજ અનેક મારવાના ઉપાયો રચ્યા, છતાં આ છોકરો પોતાના તેજ વડે તે તે દુઃખમાંથી ને મેલા પ્રયોગોમાંથી બચ્યો છે. વળી આ મારી પાસે જ રહે છે. બાળક હોવા છતાં મનમાં નિર્ભય રહે છે. તેમજ અજીતગર્તના વચલા પુત્ર સમર્થ શુનઃશેપની પેઠે મારા દુષ્ટપણાને ભૂલતો નથી. ખરેખર આનો પ્રભાવ અમાપ છે. આને કોઈનાથી ભય નથી અને આ મૃત્યુથી પણ રહિત છે. આ વાત નક્કી છે કે આની સાથે વિરોધ કરવાથી જ મારું મૃત્યુ થશે, બીજી રીતે નહીં થાય. આવી ચિંતાને લીધે તે અસુર રાજા કંઈક નિસ્તેજ શોભાવાળો થઈ નીચે મુખ બેઠો હતો. તેવામાં શુક્રાચાર્યના પુત્ર સંડ અને અમર્ક ત્યાં આવી એકાંતમાં તેને આ પ્રમાણે કહેવા લાગ્યા, હે નાથ, આપે એકલા ત્રણ જગતમાં જીત્યા છે અને ભ્રુકુટીના માત્ર વિલાસથી બધા લોકપાલો ત્રાસ્યા છે. એવા આપને કંઈ પણ વિચાર કરવા જેવું હોય એમ અમે જોતા નથી, અથવા બાળકોના ચરિત્ર દુષ્ગુણના વિષય હોવા હોતા જતા જ નથી. માટે આપણા ગુરુ શુક્રાચાર્ય અહીં આવે ત્યાં સુધી અને વરુણના પાસથી બાંધી રાખો, જેથી ભયભીત થઈ નાસી ન જાય. પુરુષની બુદ્ધિ ઉંમરથી અને ઉત્તમ પુરુષોની સેવાથી સારી થાય છે. પછી બહુ સારું એમ ગુરુપુત્રના વચનને સ્વીકારી હિરણ્યકશિપુએ તેઓને કહ્યું, આ છોકરાને તમારા ગૃહસ્થાશ્રમી રાજાઓના ધર્મનો ઉપદેશ કરવો. પછી હે રાજન, સંડ અને અમર્ક વિનયી અને નર્મ તે પ્રહલાદને અનુક્રમે ધર્મ, અર્થ તથા કામનો નિત્ય ઉપદેશ કરવા લાગ્યા. પણ પ્રહલાદ ગુરુઓ ઉપદેશેલા તે ત્રણેયને સારા માનતા ન હતા, કેમ કે ગુરુઓની તે શિખામણ રાગ દ્વેષાદિ દ્વંદ્વોમાં રમનારાઓને જ વર્ણવેલી હતી. ગુરુ ઘરના કામકાજ માટે ક્યાંય જતા ત્યારે રમત માટે તેઓને સમય મળતો એવા બાળકોને પ્રહલાદને ત્યાં બોલાવતા. તે સમયે તેની જન્મ મરણાદિ સ્થિતિ જાણનારા મહાજ્ઞાની પ્રહલાદને તે બાળકોને મધુર વાણીથી પાસે બોલાવી જાણે હસતા હોય તેમ દયાને લીધે તેઓને ઉપદેશ આપતા. એ વેળા સર્વ બાળકો પ્રહલાદ તરફના માનને લીધે સમગ્ર રમતની સામગ્રી છોડી પ્રહલાદમાં જ પોતાના મન તથા નેત્રો સ્થાપી દઈ તેમની પાસે બેસી જતા. કારણ કે તેઓ બાળક હતા અને તેથી જ તેઓની બુદ્ધિ રાગ દ્વેષાદિ દ્વંદ્વોવાળા પુરુષોની પ્રેરણાઓ અને ચેષ્ટાઓથી દૂષિત થઈ ન હતી. પછી હે રાજેન્દ્ર, અસુર હોવા છતાં દયાળુ, સર્વના મિત્ર અને ભગવાનના મહાન ભક્ત પ્રહલાદ તેઓને આ પ્રમાણે ઉપદેશ આપતા. Shreemad Bhagwat Mahapuran સપ્તસ્કંદ અધ્યાય 5 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.